હેલો એવરીવન, કેમ છો બધા? આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે સાંજના 5:30 થવા આવ્યા છે, તો અત્યારે આપણે થોડીક સાંજની રસોઈની પણ તૈયારી ચાલુ કરી દઈએ. અને આજે તો એવું સરસ ઠંડુ વાતાવરણ છે, બહાર જુઓ થોડી વાર વરસાદ પણ આવે છે, એવું સરસ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. ઝરમર વરસાદ પણ આવે છે અને થોડી વાર તડકો પણ નીકળે છે. તો અત્યારે સાંજે હું બનાવીશ મેંદુવડા, આજે બનાવવાની છું. તો મેંદુવડા બનાવવા માટે મેં સવારે થોડીક પ્રોસેસ કરી લીધી છે. એના માટે મેં અડદની દાળ સવારે પલાળીને રાખી છે. આપણે આવી રીતે સરસ એવી પલળી ગઈ છે, 5થી 6 કલાક પલાળી દીધી હતી એને સવારે હુફાળા પાણીમાં. હવે એને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. અડદની દાળને મેં સરસ એવી જો આવી સ્મૂથ એવી પીસી લીધી છે, એકદમ સરસ. એને સાવ પહેલાં કોરી કરી નાખવાની અને પાણી સાવ ઓછું, એક નાની ચમચી કે એટલું જ નાખવાનું છે, વધારે પાણી ન પડવું જોઈએ, નહીં તો તમારે વડા બનાવવામાં મુશ્કેલી થશે, વડા સારા નહીં બને. તો સરસ એવું આપણે એકદમ આવું સરસ પીસી લીધું છે. ને આપણે એમાં ચોખાનો લોટ નાખશું 2 ચમચી જેટલો, 2 નાની ચમચી જેટલો નાખીશું. કેમ કે ચોખાનો લોટ નાખવાથી એ બહારથી ક્રિસ્પી થશે અને અંદર સોફ્ટ થશે. જો તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે રવાને મિક્સરમાં પીસી અને એ પણ થોડોક એડ કરી શકાય છે. ચોખાનો લોટ નાખ્યા પછી આપણે એને સરસ એવું મિક્સ કરી દઈશું, જેથી કરીને બેટરમાં અંદર થોડીક એર ભરાશે ને તો એવા સરસ વડા આપણા ફૂલીને થશે. તો એને આપણે આવી રીતે સરસ એવું 2-3 મિનિટ માટે આવું ફેટી લેવાનું, એટલે તમારું બેટર થોડું હલકું થતું જશે, હળવું થતું જશે. જે ચીકણું હોય અને પહેલાં તમે મિક્સરમાં કરશો ને, કેમ કે અડદની દાળ રહે એટલે ચીકણી બહુ હોય, તો એ ચીકણું હોય ને પછી આવી રીતે તમે ફેટશો ને એટલે એ બેટર એકદમ હલકું ફૂલકું લાગવા મળશે તમને. હલાવવામાં જ તમને ખબર પડી જશે કે સાવ હળવું થઈ ગયું છે. પછી આપણે બીજા મસાલા કરીશું. હવે આ મેંદુવડાના બેટરમાં આપણે મસાલા કરી દઈએ. તો મસાલામાં તો આપણે નાખશું મરી પાવડર થોડોક, તીખા આપણે જે આવે ને એ અધકચરા થોડાક આવા કરી અને નાખીશું તો સારો લાગે છે ટેસ્ટ એનો.
અને ડુંગળી લીધી છે મેં નાની સાઈઝની, અને તીખા મરચાં છે અને આદું છે, એ પણ આમાં એડ કરી દઈશ. પછી આખું જીરું નાખીશું, એનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે મેંદુવડામાં. અને હિંગ થોડીક આપણે આગળ પડતી નાખીશું, કેમ કે અડદની દાળ થોડીક પચવામાં ભારે હોય છે, એટલે આપણે હિંગ નાખીશું. અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. તમારા ટેસ્ટ પ્રમાણે, તમે જે પ્રમાણે મીઠું ખાતા હોય એ પ્રમાણે મીઠું એડ કરી દેશું. હવે આપણે બધું આ મિક્સ કરી લેશું સરસ એવું. ઘણામાં મીઠો લીમડો પણ નાખતા હોય છે, ઝીણો ઝીણો સમારી અને નાખતા હોય છે. મીઠો લીમડો પણ નખાય જો તમને ભાવતો હોય તો. આ બેટર આપણું રેડી થઈ ગયું છે. હવે મૂકી દઉં તેલ. અને સંભાર માટે પણ મેં અહીંયા દાળ મૂકી દીધી છે. સાઈડમાં સંભાર પણ બનાવી દઈશ અને અહીંયા એક સાઈડ વડા બનાવી દઈશ. અત્યારે 6:15 થવા આવ્યા છે અને વરસાદ પણ જુઓ ચાલુ થઈ ગયો છે, ઝરમર ઝરમર વરસાદી વાતાવરણ થઈ ગયું છે, એકદમ ઝરમર વરસાદ આવે છે બહાર. આવા વરસાદી વાતાવરણમાં કંઈક આવું ગરમ ગરમ જમવાનું મળી જાય તો મજા આવી જાય. તો આપણે તો અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે અને બેટર પણ રેડી છે વડા માટેનું, મેંદુ વડા માટેનું. અને અહીંયા આપણો સંભાર પણ ઉકળે છે. સંભાર પણ મેં બનાવી દીધો છે. સંભારનો વિડીયો મેં આગળના બ્લોગમાં મૂકેલો છે, તો આજે મેં સંભારનું એ નથી બતાવ્યું. સંભારનો મેં આવી રીતે વઘાર કરી લીધો છે. સરસ એવો સંભાર ઉકળી રહ્યો છે અને અહીંયા મૂક્યું છે તેલ. તો ચાલો આપણે વડા બનાવવાનું ચાલુ કરીએ. મેંદુ વડા બનાવવાનું ચાલુ કરી દઈએ તો એના માટે આપણે પહેલાં પાણીવાળો હાથ કરી લેવાનો, કેમ કે અડદની દાળ હોય, ચીકણી હોય એટલે ચોટે. તો આપણે પાણીવાળો હાથ કરી અને આવું કરી અને આ મૂકી દેવાનું છે. બહુ પાણીવાળો હાથ નથી કરવાનો, ખાલી થોડુંક જ, કે ચોટે નહીં બસ.
શરૂઆતમાં થોડુંક તમને એવું લાગશે, પણ જેમ જેમ તમે બનાવતા જશો ને એમ એવા સરસ તમને બનવા મળશે. તેલ આપણે પહેલાં સરસ ગરમ થવા દીધું, પછી ગેસને સ્લો કરી દીધો છે. હવે વચ્ચે પછી એક કાણું કરી દેવાનું. જો તમને આવી રીતે ન ફાવે ને તો વાટકીમાં કપડું રાખી અને પાણી એમાં લગાવીને એવી રીતે પણ બનાવી શકો. વડાને આપણે તરત તે હલાવવાના નથી. એ જો સરસ એવા ફૂલીને બધા ઉપર આવી ગયા છે. તરત હલાવશો ને તો એ તૂટી જશે. પછી આપણે એને પલટાવી દઈશું. હવે એને ધીમા તાપે આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈશું, જેથી કરીને અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી ક્રન્ચી થઈ જાય, નહીંતર અંદર કાચા રહેશે. ઉપર લાલ થઈ જશે અને અંદર કાચા રહેશે. એટલે આપણે ધીમા તાપે એને સરસ એવા ચડવા દઈશું. વડા સરસ એવા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈએ. જો સરસ એવો કલર સરસ આવી ગયો છે ગોલ્ડન બ્રાઉન. જો કેટલા ક્રન્ચી થયા છે બહારથી અને અંદર એટલા સોફ્ટ થયા છે. બીજા વડા પણ આપણે એવી જ રીતે બનાવી લેશું.
વડા બનાવવાનું મશીન પણ આવે છે, એવું પણ બજારમાં મળે છે. જો આવી રીતે તમને ન ફાવે ને તો એ મશીનથી પણ બનાવી શકાય. વડા જેમ ફૂલતા જશે ને એમ એની રીતે જ જોઈએ સરસ એવા ફૂલીને ઉપર આવી જશે તેલમાં. થોડીક વાર એને થવા દેવાના, પછી એને આવી રીતે આપણે ફેરવી લઈશું. હવે એને ધીમા તાપે થવા દેશું. વડા સંભાર આપણે તૈયાર થઈ ગયું છે અને જુઓ કેટલા સરસ બન્યા છે. હું તમને એક વડું ખોલીને બતાવું. એકદમ બહારથી એકદમ ક્રન્ચી અને અંદરથી એકદમ સોફ્ટ. જો કેટલા સરસ બન્યા છે, સોફ્ટ સોફ્ટ, અંદર જાળીવાળા બન્યા છે અને સાથે ગરમ ગરમ સંભાર. તો આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને આવી રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમારા વડા પણ કેવા બન્યા છે.